નમસ્કાર મિત્રો, ખેડૂત દુનિયાના તમામ મિત્રોનું આપણી Khedut Duniya ચેનલમાં સ્વાગત છે. મિત્રો, તમામ ખેડૂતો, તમામ ગુજરાતીઓ માટે આજે સૌથી અગત્યના સમાચાર છે. સિસ્ટમ મિત્રો બની ચૂકી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, સોળ તારીખથી લઈને ચોવીસ તારીખ દરમિયાન ગુજરાતને ધમરોળવાની છે. આ વખતની સિસ્ટમ ગુજરાતની અંદર ખૂબ ભારે, અતિ ભારે વરસાદ લાવવાની છે. પરંતુ મિત્રો, સાથે સાથે સોળ તારીખે તો જન્માષ્ટમીનો તહેવાર પણ છે. તો શું સોળ તારીખે આ સિસ્ટમ જન્માષ્ટમીની મજા બગાડશે કે નહીં, એને લઈને પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી નાખી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ જન્માષ્ટમીને લઈને આગાહી કરી છે, એ આગાહી પણ જાણવાના છીએ. અને આ સિસ્ટમ આ વખતે આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો ભારે વરસાદ લાવશે. સિસ્ટમ ગુજરાતને ધમરોળી નાખવાની છે. એક સાથે આઠ ઇંચથી દસ ઇંચ સુધીનો વરસાદ આવવાનો છે. નદી, નાળા, બોર, કૂવા બધાની અંદર નવા નીર જોવા મળશે. ખેડૂતો માટે આ સિસ્ટમ ખૂબ રાહતભર્યા સમાચાર લઈને આવવાની છે. તો મિત્રો, આ સિસ્ટમ જે ભાગોની અંદર મિત્રો અત્યાર સુધી લાભ નથી મળ્યો એ ભાગોને ખાસ આ સિસ્ટમ લાભ આપવાની છે. મિત્રો, કયા ભાગની અંદરથી આ સિસ્ટમ પસાર થવાની છે, લાઈવ અપડેટ મિત્રો મોડલો દ્વારા આજના વિડીયોની અંદર જાણવાના છે. સોળ તારીખથી ચોવીસ તારીખની આજુબાજુ મિત્રો સિસ્ટમ આવશે. જન્માષ્ટમી બગડશે કે નહીં, તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, આજે બાર તારીખને મંગળવાર છે. મિત્રો, બાર તારીખ મંગળવારના રોજ કયા કયા ભાગમાં વરસાદ પડશે એની પણ અપડેટ જાણીશું. પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ, આપણે જે દસ અને અગિયાર તારીખની આગાહી કરી હતી કે દસ અગિયાર તારીખે ગુજરાતની અંદર ઝાપટાની તીવ્રતા વધવાની છે, એ મુજબ મિત્રો દસ તારીખે પણ ગુજરાતમાં ઝાપટા જોવા મળ્યા હતા અને અગિયાર તારીખે મિત્રો આવતીકાલે પણ ઝાપટા જોવા મળ્યા હતા. પરંતુ દસ તારીખે જે ઝાપટા પડ્યા હતા એની કરતાં ગઈકાલે અગિયાર તારીખે ઓછા ઝાપટા પડ્યા હતા અને આજે બાર તારીખે પણ ઝાપટા પડવાના છે, પરંતુ આવ ગઈકાલ કરતાં પણ આજે ઓછા ઝાપટા જોવા મળશે. કયા વિસ્તારમાં ઝાપટા પડવાના છે એની પણ મિત્રો આગાહી જાણી લઈએ. પણ સૌ પ્રથમ પરેશ ગોસ્વામીએ મિત્રો આગાહી કરી છે, એ આગાહી ઉપર ફટાફટ નજર કરી લઈએ. તો મિત્રો, પરેશ ગોસ્વામીએ સૌથી મોટી અને સૌથી અગત્યની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ સોળ તારીખથી ચોવીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર નવો રાઉન્ડ આવશે, એટલે સોળ તારીખથી ચોવીસ તારીખ ગુજરાતને ધમરોળવાનું છે.
અને આ રાઉન્ડની અંદર જે સિસ્ટમનું કેન્દ્ર હશે, એટલે કે જે મધ્ય બિંદુ હશે, એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી પસાર થશે. જેથી મિત્રો આ વિસ્તારમાં ખૂબ અતિ ભારે વરસાદ પડવાનો છે. જે દક્ષિણ ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ આવતા હશે અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ હશે એની અંદર આ વખતે અતિ ભારે વરસાદ પડવાનો છે. એટલે મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ આવી રીતના આગળ વધશે, જેમાં મિત્રો આ નીચેનો ભાગ જેમાં દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે અને આ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે એની અંદરથી પસાર થવાની છે. એટલે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ આ બધા જિલ્લાઓની અંદર ધમરોળી નાખવાની છે અને સૌરાષ્ટ્રની અંદર તમામે તમામ સૌરાષ્ટ્રના જિલ્લાઓને ધમરોળશે. એટલે આ વખતે જે સૌરાષ્ટ્રને લાભ નહોતો મળ્યો, આ સિસ્ટમ હવે સૌરાષ્ટ્રમાંથી પસાર થવાની છે. સૌરાષ્ટ્રને આ વખતે રીતસરનું ધમરોળશે. બાકી મિત્રો મધ્ય ગુજરાત હોય અને ઉત્તર ગુજરાતની અંદર પણ આ સિસ્ટમનો ઘેરાવો રહેવાનો છે. તેથી મિત્રો આ સિસ્ટમ આ જિલ્લાઓની અંદર પણ ધમરોળશે. કચ્છની અંદર પણ આ વખતે ખૂબ સારો વરસાદ થવાનો છે. સિસ્ટમનું જે કેન્દ્ર બિંદુ છે અહીંથી પસાર થવાનું છે, પરંતુ એનો ઘેરાવો આખા ગુજરાતની અંદર રહેવાનો છે. તો મિત્રો પરેશ ગોસ્વામીએ એ જ વાત કરી હતી કે સિસ્ટમનું કેન્દ્રબિંદુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી પસાર થશે, એટલે એ વિસ્તારમાં ખૂબ અતિ ભારે વરસાદ પડશે, પરંતુ સિસ્ટમનો જે ઘેરાવો છે એ આખા સમગ્ર ગુજરાતમાં રહેશે, એટલે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ પડશે અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ લાગુના જે તમામ મધ્ય ગુજરાતના વિસ્તારો છે ત્યાં આ વખતે ત્રણ ઇંચથી લઈને પાંચ ઇંચ વરસાદ પડશે. કચ્છની અંદર પણ આ રાઉન્ડની અંદર સારો એવો વરસાદ આવવાનો છે. પરંતુ મિત્રો દક્ષિણ ગુજરાત હોય અને સૌરાષ્ટ્ર હોય કે જ્યાંથી આ કેન્દ્ર બિંદુ પસાર થવાનું છે એ બધા વિસ્તારમાં આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડશે અને ખાલી બે ત્રણ કલાકની અંદર જ આઠ ઇંચ દસ ઇંચ જેટલો વરસાદ પડી જાય, અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાઈ જાય છે અમુક અમુક વિસ્તારોની અંદર. એવો માહોલ પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. એટલે આ વખતે સૌરાષ્ટ્રનો વારો પણ રીતસરનો આવી જવાનો છે. આઠ ઇંચ દસ ઇંચ જેટલો વરસાદ, અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જાઈ જાય. કૂવા, બોર, તળાવો બધાની અંદર નવા નીર જોવા મળશે. એટલે પરેશ ગોસ્વામીની આ મોટી આગાહી છે. પરંતુ મિત્રો હવે જન્માષ્ટમીને લઈને આગાહી કરી છે પણ મિત્રો જાણી લે. પરેશ ગોસ્વામીએ કીધું છે, જન્માષ્ટમીને લઈને આગાહી કરી છે કે આ નવો રાઉન્ડ સોળ તારીખથી શરૂ થવાનો છે અને જન્માષ્ટમી પણ સોળ તારીખે જ છે.
સોળ તારીખથી આ નવો રાઉન્ડ શરૂ થવાનો છે, એટલે ગુજરાતની અંદર જે વરસાદી માહોલ રહેવાનો છે પંદર તારીખની મધ્યરાત્રિથી શરૂ થઈ જશે અથવા તો પછી સોળ તારીખ સવારથી ગુજરાતમાં મેઘરાજાની એન્ટ્રી થશે. એટલે પંદર તારીખે અડધી રાતેથી કાં તો વરસાદ આવવાનો શરૂ થઈ જશે અથવા તો સોળ તારીખે સવારથી ગુજરાતમાં મેઘરાજાની એન્ટ્રી થવાની છે. એટલે મિત્રો, જન્માષ્ટમી પણ સોળ તારીખે હોવાથી ચોક્કસથી લોકોની મજા આ વખતે પણ બગડી શકે છે. મેળાઓ દરમિયાન વરસાદ આ વખતે પણ બગડી શકે છે. ગયા વર્ષની વાત પણ એમણે જણાવી કે ગયા વર્ષે જન્માષ્ટમી દરમિયાન વરસાદ પડ્યો હતો, મેળાઓની મજા બગડી હતી, ત્યારે આ વખતે પણ ફરી એ જ વસ્તુ જોવા મળશે. પરંતુ જો કે આ વરસાદ ખેડૂતો માટે અને અન્ય લોકો માટે પણ ખૂબ મહત્ત્વનો હોવાથી લોકો આ તકલીફ ભોગવી લેશે એવું પણ પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, જન્માષ્ટમીની મજા તો બગડવાની છે એવું પરેશ ગોસ્વામીએ રીતસરની ચોખ્ખી આગાહી કરવામાં આવી છે, કારણ કે સોળ તારીખથી જ વરસાદનો રાઉન્ડ આવવાનો છે અને સોળ તારીખે જન્માષ્ટમીનો તહેવાર પણ આવવાનો છે. પરંતુ આપણે હવે અલગ અલગ મોડલ પણ જાણી લઈએ, જે મિત્રો સોળ તારીખે કયા વિસ્તારને રીતસરનું ધમરોળશે એના વિશેની માહિતી જાણી લઈએ, જેથી તમને ખબર પડી જશે કે જન્માષ્ટમી દરમિયાન તમારા વિસ્તારમાં વરસાદ આવશે કે નહીં. તો ચાલો મોડલ દ્વારા મિત્રો આગાહી જાણી લઈએ. તો મિત્રો, આ મોડલ તમે જોઈ શકો છો. આ મોડલ છે E C M F W model. આ મોડલ મુજબ મિત્રો સોળ તારીખની મિત્રો આગાહી કરવામાં આવી છે કે સોળ તારીખે આ મોડલ મુજબ જે બંગાળની ખાડીની સિસ્ટમ આ વિસ્તારમાં આવી ચૂકી છે, જે મહારાષ્ટ્ર લાગુનો જે ઉપરનો વિસ્તાર છે ત્યાં સુધી મિત્રો સિસ્ટમ સોળ તારીખના રોજ પ્રવેશ કરી ચૂકી છે, જેના ઘેરાવાને લીધે મિત્રો ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે. નીચેથી એક ઓફશોર ટ્રફ પણ આવી ગયો છે, જેને કારણે પણ દક્ષિણ ગુજરાતની અંદર સારો એવો વરસાદ જોવા મળશે. એટલે મિત્રો સોળ તારીખે તો નક્કી જ છે દક્ષિણ ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ હશે ત્યાં તો વરસાદ પડવાનો જ છે, જેમાં સુરત, નવસારી, વલસાડ જે ઉપરના જે વિસ્તારો છે, જે નર્મદા લાગુ વિસ્તાર છે એ બધા વિસ્તાર, મધ્ય ગુજરાતના જે વિસ્તાર છે, અમદાવાદ લાગુ વિસ્તાર છે, અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો જેમાં સાબરકાંઠા, અરવલ્લી એ બધા વિસ્તારની અંદર સોળ તારીખે વરસાદ જોવા મળશે. પરંતુ મિત્રો આ સૌરાષ્ટ્રનો જે ભાગ છે, કચ્છનો જે ભાગ છે, આમાં અમુક જગ્યાએ વરસાદ જોવા મળશે. એટલે બહુ ભારે વરસાદ નહીં, પરંતુ અમુક જગ્યાએ વરસાદ જોવા મળે એવું આ E C W M F model દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ મિત્રો જીએફએસ મોડલ પણ હમણાં આપણે જોઈશું.
જીએફએસ મોડલમાં થોડીક અલગ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ ઈસી ડબલ્યુ એમએફ મોડલ આગાહી કરી રહ્યું છે કે જે બંગાળની ખાડીની સિસ્ટમ છે આ તરફથી અને નીચેની તરફથી આગળ વધવાની છે, જેથી મિત્રો તળ ગુજરાતનો જે વિસ્તાર છે એની અંદર સોળ તારીખે વરસાદ જોવા મળશે. જન્માષ્ટમીના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ પડવાનો જ છે, મોડલો દ્વારા આગાહી કરી છે. પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છને લઈને અલગ અલગ બે મોડલો દ્વારા અલગ અલગ આગાહી કરાઈ છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં ઈસી એમએમડબલ્યુ મોડલ કહી રહ્યું છે કે એ વિસ્તારોની અંદર અમુક જગ્યાએ વરસાદ ન પણ પડે, એટલે એ વિસ્તારોની અંદર જન્માષ્ટમીનો મેળો ખૂબ સારી રીતે ઉજવાઈ શકે છે. પરંતુ હવે મિત્રો આપણે જીએફએસ મોડલ ઉપર જઈએ તો મિત્રો સોળ તારીખનું જીએફએસ મોડલ છે. મિત્રો, આ મોડલ મુજબ મિત્રો જે આગાહી કરવામાં આવી છે એ આગાહી મિત્રો ગુજરાતને ઝૂમ કરીને જોઈ લઈએ તો મિત્રો આ જે વિસ્તાર છે દક્ષિણ ગુજરાતના વિસ્તાર અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ સોળ તારીખે આગાહી કરવામાં આવી છે. એટલે જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં સોળ તારીખે વરસાદ પડવાની આગાહી જીએફએસ મોડલ દ્વારા જણાવવામાં આવી છે. પરંતુ મિત્રો દિવસે ને દિવસે આ મોડલો બદલાઈ રહ્યા છે, તો આવતીકાલે કંઈક અલગ જ આગાહી હોઈ શકે છે. મિત્રો, આવતીકાલે પણ આગાહી બદલાઈ શકે છે. ખરેખર જન્માષ્ટમી આવતા આવતા આગાહી બદલાશે, પરંતુ અત્યારે પરેશ ગોસ્વામીએ કીધું છે કે જન્માષ્ટમીમાં વરસાદ નડવાનો છે, જન્માષ્ટમીની મજા ગુજરાતીઓને ભોગવવી પડવાની છે એવી આગાહી કરવામાં આવી છે. અને હવે મિત્રો આ મોડલ દ્વારા મિત્રો જીએફએસ મોડલે કીધું છે કે વીસ તારીખની આજુબાજુ આ સિસ્ટમ આખી ગુજરાતની અંદર એન્ટર થઈ જશે, ધમરોળી નાખવાની છે. આ મિત્રો વીસ તારીખનું મોડલ છે. આ મોડલ મુજબ મિત્રો તમે આ ગુજરાતને આપણું જોઈ લ્યો, આખા ગુજરાતની હાલત જોઈ લ્યો, ગુજરાતને વીસ તારીખે ધમરોળી નાખશે આખું મોડલ, એટલે કે જે વરસાદી સિસ્ટમ ગુજરાતની અંદર વીસ તારીખની આજુબાજુ પ્રવેશ કરવાની છે. આ મિત્રો જીએફએસ મોડલ છે. એવી જ રીતના મિત્રો આ આપણું ઈસી ડબલ્યુ એમએફ મોડલ છે, એણે પણ આગાહી કરી નાખી છે. મિત્રો આ આગાહી પણ તમે જોઈ લેજો, અહીંયા વીસ તારીખની મિત્રો આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર સંપૂર્ણપણે આખા ગુજરાતની અંદર મિત્રો આ મોડલ આખી સિસ્ટમ પ્રવેશી જશે, આખા ગુજરાતને રીતસરનું ધમરોળ છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તો અતિ અતિ ભારે વરસાદ, આઠ ઇંચથી લઈને દસ ઇંચનો વરસાદ પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવે આપણે હવામાન વિભાગની આગાહી પણ જાણી લઈએ. તો મિત્રો, હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો છે, જે રિપોર્ટ મુજબ મિત્રો અગિયાર તારીખનો આ રિપોર્ટ છે, જેમાં મિત્રો આગાહી કરતા મિત્રો હવામાન વિભાગે રેડ અને યલો એલર્ટનું વોર્નિંગ મેપ જાહેર કરી નાખવામાં આવ્યા છે. મિત્રો, આ મેપ ક્યારથી શરૂ કરવામાં આવ્યા છે? તો મિત્રો સોળ તારીખથી આ મેપ જાહેર કરી નાખવામાં આવ્યા છે. મિત્રો, સોળ તારીખથી હવામાન વિભાગે પોતાના યલો એલર્ટના આગાહી કરતા મોડલ જાહેર કર્યા છે. મિત્રો, આ સોળ તારીખે કોઈ અત્યારે રેડ અને ઓરેન્જ એલર્ટ બતાવ્યું નથી, કારણ કે મિત્રો હજી સોળ તારીખને ખૂબ વાર છે. તેથી સોળ તારીખ આવતા આવતા હવામાન વિભાગ આ મોડલ પોતાનું બદલી નાખશે. અત્યારના મોડલ મુજબ મિત્રો સોળ તારીખે આગાહી કરી છે કે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હશે, જેમાં મિત્રો ભરૂચ હોય, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ આ બધા વિસ્તારોને ધમરોળશે. યલો એલર્ટની આગાહી કરી છે. એટલે મિત્રો લખીને રાખજો કે દક્ષિણ ગુજરાતની અંદર તો જન્માષ્ટમીમાં વરસાદ પડવાનો છે, એટલે પડવાનો જ છે. અત્યારે તમામ મોડલો દક્ષિણ ગુજરાતની તો સ્પેશિયલ આગાહી કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો સત્તર તારીખે પણ એ જ બધા વિસ્તારોની અંદર ખાસ કરીને યલો એલર્ટની આગાહી કરી છે, પરંતુ દિવસે ને દિવસે મોડલ બદલાવાના છે. સોળ તારીખ હજી વાર છે, તેથી મિત્રો આ મોડલ પણ હવામાન વિભાગ પોતાનું બદલશે. કદાચ ત્યાં રેડ અને ઓરેન્જ એલર્ટ પણ આવતા સમયમાં તમને જોવા મળશે. તો મિત્રો હવામાન વિભાગે પણ અત્યારથી જ યલો એલર્ટની આગાહી કરી નાખવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના લાગ્યા છે. મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમામ મિત્રો માટે આજના સમાચાર અત્યારે ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. રોજે રોજ આવા સમાચાર લઈને આવતા રહીશું. જય જવાન, જય કિસાન.